પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપલક્ષમાં ગુજરાતમાં નવસારી ખાતે રામજી મંદિરમાં 3 મહિનાના યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે મેદસ્વિતા મુક્ત ગુજરાત અંતર્ગત આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. 25 દિવસ આ કેમ્પને પૂર્ણ થઈ ગયેલા છે અને મોટા સંખ્યામાં નવસારીના લોકો આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. યોગા, પ્રાણાયામ તેમજ સ્વાસ્થ્યવર્ધક આહાર માટેના અહીંયા ગાઈડલાઈન આપવામાં આવે છે અને સ્વાસ્થ્ય માટેનો જે ડાયાબિટીસ માટેનો કાઢા પણ અહીંયા સવારમાં વિતરણ કરવામાં આવે છે. યોગ કોચ રીટાબેન તેમજ દસવંતી ઠાકુર આ કેમ્પના સંચાલન કરી રહ્યા છે ને 25 દિવસમાં ઘણા લોકોને આ કેમ્પ થકી વેટ લોસ થયેલા છે અને અનેક પ્રકારના ફાયદા આ કેમ્પમાં લોકોને સ્વાસ્થ્યમાં જોવા મળી રહ્યા છે.
वहाँ पर कोई बाधा प्रवेश नहीं कर सकती।
કેટલા સમય થઈ ગયા કેમ્પમાં?
20 દિવસ થયા.
તો કઈ ફાયદો લાગતું છે?
હા, ચોક્કસ લાગે.
તો શું ફાયદો?
શરીર રિલેક્સ થાય છે, બધા સાંધા છૂટા પડતા હોય એવું લાગે, મસલ્સ લૂઝ થાય છે, વેઇટ લોસ થાય છે.
બરાબર. 20 દિવસમાં?
20 દિવસ થયા.
20 દિવસમાં કેટલું તમને ફેર લાગ્યું એમાં?
1.5 કિલો વજન
ઓછું થયું.
લાગે, શરીર રિલેક્સ લાગે.
રિલેક્સ થાય.
રિલેક્સ લાગે, હળવા મહેસૂસ થાય.
એક્સરસાઇઝ કરો છો? પહેલાંથી કરો છો એક્સરસાઇઝ કે હમણાં?
હું તો કરું છું થોડાક ટાઈમથી.
પહેલાંથી કરે, હા.
રામદેવ બાબાના યોગા એક્સરસાઇઝ કરતી જાઉં છું, પણ વચ્ચે છૂટી જાય, કોઈ બંધ થઈ જાય એટલે છૂટી જાય.
તો કેમ્પમાં આવવાથી તમને શું શું ફાયદો લાગ્યો?
ફાયદો જ છે, રિલેક્સ લાગીએ આમ હળવા.
સરસ લાગે અમને યોગામાં આવવાથી. તબિયત બી એમ એકદમ રિલેક્સ લાગે ને કામ કરવાની સ્ફૂર્તિ જાગે.
તો તમને શું લાગે, યોગા કરવું જોઈએ?
કરવું જ જોઈએ. રોજ.
દરરોજ કરવું?
દરરોજ, ડેલી ડેલી.
બરાબર. તો તમારા પરિવારમાંથી તમને જોઈને કોઈને એવું લાગ્યું કે યોગા કરવું જોઈએ?
હા, મારી વહુને લાગ્યું કે કરવું જોઈએ.
બહુ એટલે એક જણ તો જાગી ગયો આપણા ઘરમાં, આપણે યોગા કરવા. કેટલા સમયથી આવો છો તમે યોગા કરવા અહીંયા?
હું અહીંયા છેલ્લા 25 દિવસથી આવું છું.
તો તમને શું લાગ્યું ફેરમાં અહીંયા કંઈ તમને?
અહીંયા તો ખાસ આ આપણે માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના આપણે 75 વર્ષ પૂરા થયા છે અને જન્મ જયંતિ નિમિત્તે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને બધા બહુ ખુશ છે અને બધા આવે છે તે બધાનો અભિપ્રાય બહુ સારો છે અને એ લોકો કહે છે કે પાછો પણ એમ કે કેમ્પ રાખો, એટલે જે બીજા જે બાકીના જે રહી ગયેલા છે તો તે પણ આનો લાભ લઈ શકે.
આજે તમે કાઢા પીતા છે, આના માટે પીતા છે આ કાઢા?
એ કાઢો જે છે તે સ્વાસ્થ્યના માટે બહુ સારો છે અને અમે દરરોજ પીએ છીએ.
તો એનાથી કંઈ તમને ફેર લાગ્યું શરીરમાં?
એની અંદર અસલ દેશી જડીબુટ્ટીઓ નાખવામાં આવે છે, એટલે સ્વાસ્થ્યના માટે બહુ સારી છે. અમે ડેઈલી પીએ છીએ અને લાઈફ ટાઈમ સુધી પીશું અમે.
ઓકે.
नमस्कार दर्शक मित्रों, नवसारी रामजी मंदिर में बड़ा प्रधान हमारे नरेंद्र भाई मोदी के जन्म दिवस के अवसर पर गुजरात राज्य योग बोर्ड द्वारा योग कैंप का आयोजन किया गया था। मेदस्विता मुक्त गुजरात के अंतर्गत इस कैंप का आयोजन किया गया है, जिसमें अनेक लोगों को 25 दिन से लगभग ये कैंप चल रहा है और अनेक लोगों को इस कैंप में आने से बेनिफिट हुआ है। स्वास्थ्य के लिए यहाँ काढ़ा भी पिलाया जा रहा है। तो आप सभी से निवेदन है कि इस कैंप का अधिक से अधिक संख्या में नवसारी की जनता आके भाग ले और अपने शरीर को, अपने परिवार को, अपने नवसारी को स्वस्थ बनाने की इस मुहिम में हमारा साथ दें।
હું રસવંતી ઠાકોર નવસારીમાં યોગ કોચ તરીકે કાર્ય બજાવી રહેલી છું. 17 સપ્ટેમ્બરથી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તથી સ્ટાર્ટ કરેલું મેદસ્વીતા નિવારણ કેમ્પ, તો આજે 25 દિવસ પૂરા થયા છે અને બધાને ઘણો ફાયદો થાય છે. ખાવાનું શું, આહાર ઉપર પણ અમે એમને બધાને જણાવ્યું છે અને મેદસ્વીતામાં 3 દિવસ માટે ખીચડી ખાવાની સલાહ આપેલી, તો બધાના 3-3 કિલો 3 દિવસમાં ઓછા થયા છે વજન. તો બધા મેદસ્વીતા નિવારણ કેમ્પ હવે ફરીથી સ્ટાર્ટ થવાનો છે 10 નવેમ્બરથી, તો ફરીથી બીજા બધા વધારે જોડાઈ અને તમે તમારી લાઈફને સારું એવું સ્વાસ્થ્ય આપી શકો એના માટે આ નવસારીના જનતાને આહ્વાન છે.
નમસ્કાર. ઓમ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમસ્ત ગુજરાતમાં 75થી વધુ સ્થળોએ મેદસ્વીતા નિવારણ કેમ્પનું આયોજન થઈ ગયું છે અને નવસારીમાં 3 સ્થળોએ મેદસ્વીતા કેમ્પ ચાલી રહ્યો છે. મેદસ્વીતા નિવારણનું સ્વપ્ન આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જોયું છે કે સ્વસ્થ ગુજરાત બને, મેદસ્વીતા મુક્ત ગુજરાત બને. તો હવે નવસારીમાં પણ મેદસ્વીતા મુક્તનું પ્રણામ ખૂબ સરસ રીતે ચાલી રહ્યું છે. અહીંયા રામજી મંદિરમાં લગભગ 100થી વધુ લોકો રોજે રોજ મેદસ્વીતા નિવારણ કેમ્પમાં આવી રહ્યા છે. પોતાનું 2થી 3 કિલો વજન અત્યારે એક મહિનાની તાલીમમાં ઉતારી ચૂક્યા છે. આપણે બધા પણ હવે નેક્સ્ટ કેમ્પમાં જોડાઈએ એવી મારી અભ્યર્થના છે. નવસારીવાસીઓ મેદસ્વીતા નિવારણ કેમ્પમાં જોડાઓ અને તમે પણ સ્વસ્થ થાઓ, ફિટ થાઓ અને રોગમુક્ત થાઓ.